ગાંધીધામમાં ચેમ્બરની ચૂંટણીને લઈને અનેરો ઉત્સાહ. ગાંધીધામ અને આદિપુરના સિત્તેર વર્ષ જૂના વેપારી મહાજન Gandhidham Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝની ચૂંટણી પર પ્રથમવાર સમગ્ર કચ્છનું ધ્યાન કેન્દ્રિત થયું છે. દર બે વર્ષે સંસ્થાના મેનેજિંગ બોર્ડના પચીસ સદસ્યોની ચૂંટણી યોજાય છે. આ વખતે વર્તમાન પ્રમુખ તેજાભાઈ કાનગડની પરંપરાગત વ્યાપારી પેનલ સામે દિનેશ ગુપ્તાની પેનલ વચ્ચે જંગ જામ્યો છે. આજે સવારથી જ ગાંધીધામના નાના મોટા વેપારીઓ અને વિવિધ ક્ષેત્રના અગ્રણી ઉદ્યોગપતિઓ હોશભેર ઉમટી પડ્યા છે અને ગાંધીધામ બી ડિવિઝન પોલીસના સજ્જ બંદોબસ્ત હેઠળ શાંતિપૂર્ણ ચૂંટણી યોજાઈ રહી છે. આજ રોજ વહેલી સવારે વર્તમાન પ્રમુખ તેજાભાઈ કાનગડ, આશિષ જોશી, કમલેશ પરિયાણી, કૈલેશ ગોર, લલિત વિધાણી સહિતનાઓએ મતદાન કર્યું હતું. આ વખતે નવા ઉમેરાયેલા સાતસો ચોત્રીસ મતદારો સહિત કુલ ત્રણેક હજાર મતદારો સાથે યોજાનારી ચૂંટણીમાં મતદાન કરશે. Report by Bharati Makhijani, Gandhidham.